અને ત્યારબાદ બીજા એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરી લઈએ. મમતાનું મિશન એકલા ચાલો અને આ વખતે પઠાણ પર પણ દાવ રચાયો છે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપ બાદ હવે તૃણમૂલ કોંગ્રેસે પણ તેની ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે. તૃણમૂલ કોંગ્રેસે લોકસભા ચૂંટણી 2024 પહેલા તેના તમામ ઉમેદવારોની યાદી જાહેર કરી. આ પાર્ટી યાદીમાં કુલ 42 ઉમેદવારોના નામ છે. કુચબિહાર લોકસભા સીટ પરથી જગદીશચંદ્ર બસુનિયાને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે, તો સાથે જ ક્રિકેટર લેજેન્ડ યુસુફ પઠાણને બહેરામપુરથી ટિકિટ આપવામાં આવી છે, જેઓ અધીર રંજન ચૌધરીની સામે ચૂંટણી લડશે. એટલે કે આ તમામ સીટો કે જે પણ વધુ રસપ્રદ રહેશે. લોકસભા ચૂંટણીને લઈને ટીએમસીના ઉમેદવારોની યાદી જાહેર કરી દેવામાં આવી છે. મમતા બેનર્જીએ 42 ઉમેદવારોના નામની જાહેરાત કરી અને શત્રુઘ્ન સિન્હાને પણ તેમના દ્વારા ટિકિટ આપવામાં આવી છે. કૃષ્ણાનગર બેઠક પરથી મહુવા મોઇત્રાને ટિકિટ અપાઈ. બહેરામપુરથી ક્રિકેટર યુસુફ પઠાણને ટિકિટ આપી. અભિનેત્રી નુસરત જહાનીને ટિકિટ કાપી દેવામાં આવી છે. કે એટલે આજે નામો જાહેર થયા 42 ઉમેદવારોના, તેમાં કેટલાકને ટિકિટ આપવામાં આવી છે, નવા ચહેરાઓ ઉમેરાયા અને સાથે સાથે કેટલાક એવા નેતાઓ કે જેમની ટિકિટને પણ કાપી દેવામાં આવી છે. લોકસભા ચૂંટણી માટે ટીએમસીએ ઉમેદવારો જાહેર કર્યા છે અને જેમાં સૌથી ચોંકાવનારું નામ છે પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણ. એટલે કે હવે ગુજરાતી ક્રિકેટર પશ્ચિમ બંગાળના રાજકારણના મેદાનમાં રમશે. યુસુફ પઠાણને મમતા બેનર્જીએ બહેરામપુર બેઠક પરથી ટિકિટ આપી છે. જોકે યુસુફ પઠાણને બહેરામપુરની પીચ પર ચોગ્ગા છગ્ગા મારવા એટલા આસાન નહીં રહે, કારણ કે યુસુફ પઠાણની સામે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અધીર રંજન ચૌધરી છે. એટલે કે બહેરામપુર બેઠક પર યુસુફ પઠાણ વર્સિસ અધીર રંજનનો જંગ જામશે. બહેરામપુર બેઠક એ કોંગ્રેસનો ગઢ મનાય છે અને અહીંથી અધીર રંજન ચૌધરી જીતતા આવ્યા છે. અહીં મુસ્લિમ મતો પણ મોટા પ્રમાણમાં છે, જેથી અધીર રંજન ચૌધરીની મુશ્કેલીઓ વધી શકે છે. બહેરામપુર બેઠક પર યુસુફ પઠાણને ટિકિટ આપવા પાછળ મમતા બેનર્જીએ મોટો દાવ રમ્યો છે. ત્યારે મમતા બેનર્જી અધીર રંજનથી ખૂબ જ નારાજ છે અને તેઓ અધીર રંજનને કોઈ પણ ભોગે હરાવવા માંગે છે. મમતાએ અગાઉ પણ કહ્યું હતું કે અધીર રંજનના કારણે જ પશ્ચિમ બંગાળ ઇન્ડીનું ગઠબંધન તૂટી ગયું છે. અધીર રંજન ટીએમસીએ માંગેલી સીટો આપવા નહોતા માંગતા, જેથી મમતા હવે લોકપ્રિય ક્રિકેટર યુસુફ પઠાણને મેદાનમાં ઉતારી અધીર રંજનને હરાવવા માંગે છે. યુસુફ પઠાણ આઈપીએલમાં કોલકાતા નાઇટ રાઇડર્સના પ્લેયર રહી ચૂક્યા છે અને પશ્ચિમ બંગાળમાં લોકપ્રિય પણ છે. તેથી હવે આ બેઠક પર કોણ બાજી મારે છે તેના પર સૌ કોઈની નજર રહેશે અને આ બેઠક વધુ રસપ્રદ રહેશે. જોવું પણ એ રહેશે કે યુસુફ પઠાણને જે બેઠક પરથી ઉભા કરવામાં આવ્યા છે ત્યાં તેઓ ચોગ્ગા છગ્ગા મારે છે કે કેમ, કારણ કે આ વખતે પીચ હશે રાજકારણની અને ત્યાં તેમનું પ્રદર્શન કેવું રહે છે એ પણ જોવું રસપ્રદ રહેશે.